એક ભાઈ કહેતા હતા કે તમે જાન લઈને ગયા હોય અને કન્યાવાળા ડિસ્કો કરવા માંડે ને એટલે નક્કી કરી લેવાનું કે આની બધી ઉપાધિ આપણા ઘેરે આવે છે. પતિએ એની પત્નીને કીધું ઈ કે તારો કંટ્રોલ ગજબનો છે હો. કે કેમ? કે ચારસો ડાયાબિટીસ છે તને, પણ કોઈ દી જીભ ઉપર આવવા નથી દીધી, કોઈ દી સારું બોલે જ નહીં. બોલો, હા, ગમે એવી હારી લે, તમને ક્યાં કલરની ખબર પડે? હા, ખબર નહોતી પડી એટલે જ ન્યા કીધું ભંગાવા આવ્યા.
તારે હાવ કરવાની જરૂર નહીં. તારું ડાચું જેવું હોય ને કે એમનામે મને બીક લાગે છે.
પતિ પત્ની બેઠા હતા, એમાં પત્ની પતિને કે તમે એ કે હમણાં ઘણો સમય થયો મારા પિયર મને જવા નથી દીધી, તો આવતીકાલે રજા આપો તો હું જાઉં. તો એલો કે જા, એમાં શું વાંધો, તું તારે આંટો મારી આય. પણ એ કે તું તારા માવતર જા, પિયર જા, ત્યારે એ કે તને કેવો અહેસાસ થાય? તો એની પત્ની કે ભલે આપણે ચાલીસ પચાસ વર્ષના રહ્યા, પણ પિયર જાય ને તો અમે અઢાર વીસ વર્ષના હોય એવો અહેસાસ થાય અમને. તો કે એ બહુ સારું કહેવાય. તો એની પત્ની કે તમને આવો અહેસાસ ક્યારે થાય? એ કે તમે જાઓ તરત.
એક બેન શોપિંગ કરીને આવ્યા હતા, પતિએ પૂછ્યું કે શું શું લીધું? એ કે બે બકલ લીધા, બે વીટી લીધી અને વીસ સેલ્ફી લીધા.